બાડોલનાથ પ્રજાતિ સમાજની વાડી ખાતે દક્ષિણ ગુજરાતના બ્યુટિશિયન સેમિનાર અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત જિલ્લાના ગામડાઓની મહિલાઓ આગળ વધી બ્યુટી ઇન્ડસ્ટ્રીમાં પોતાનું નામ આગળ વધારે અને પોતાના વ્યવસાયમાં પ્રગતિના પંથે આગળ વધે તે આશય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મહેંદી અને મેકઅપની સ્પર્ધામાં કુલ સુડતાલીસ જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો યોજાયેલા કાર્યક્રમમાં તમામ બ્યુટિશિયનને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા મહેંદી સ્પર્ધામાં ચૌધરી પિનર અને પિટલ નૈતિતેન જ્યારે મેકઅપ સ્પર્ધામાં નેહા કંસારિયા અને હર્ષિદાબે નિર્ણાયક તરીકે હાજર તમામ બ્યુટિશિયનને પ્રોત્સાહિત કરવાની સાથે સાથે માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું તેવાનોના સમયે કઈ રીતે મેકઅપ કરી શકાય કેવો મેકઅપ કરવો જોઈએ તમામ માહિતી એ સેમિનારમાં આપવામાં આવી હતી મારું નામ નેહા કંસારા છે અને હું નવસારીથી છું મારું નવસારીની અંદર નેહાસ બ્યુટી નામનું સલોન છે અને નેહાસ એકેડેમી હું રન કરું છું જ્યાં આગળ હરેક ડિપ્લોમાના કોર્સિસ કરાવું છું હેર ડ્રેસિંગ ડિપ્લોમા મેકઅપ ડિપ્લોમા હેર સ્ટાઇલિંગ ડિપ્લોમા અને નેલ્સ આ રીતે બ્રાઇડલ એક્સપર્ટ કોર્સિસ બધું જ હું કરાવતી છું અને આજે જે અહીંયા બારડોલીની અંદર સેમિનારનું આયોજન થયું છે એ એક લૂક એન્ડ લર્ન સેમિનાર છે જેના દ્વારા અત્યારનું જનરેશન જે અપકમિંગ જનરેશન છે એને ઘણી બધી હેન્ડ્સ ઘણી બધી ટેકનિક્સ એના થ્રુ પોતાના કેરિયરને અપડેટ કરવાના ચાન્સ મળશે અને એના માટે આજે અમે અહીંયા આગળ મેકઅપનો સેમિનાર છે સ્ટાઇલિંગ સેમિનાર છે અને હેર ડ્રેસિંગ જે અત્યારના ટ્રેન્ડિંગ મેકઅપ્સ છે અત્યારના ટ્રેન્ડિંગ સ્ટાઇલિંગ છે અને પ્લસ હેર સ્ટાઇલિંગ ઇન ધ સેન્સ કે હેર ડ્રેસિંગ આજે કલરફુલ હેર રાખો કટિંગ માટે તમે જાત જાત ટેકનિક્સ અપનાવો કે નવા નવા લુક્સ જનરેટ કરો સો આજના દિવસમાં બધા સ્ટુડન્ટ્સને ઘણી બધી ટિપ્સ અને ટેકનિક્સ અહીંયાથી આપવામાં આવશે જેના કારણે હવે જે વેડિંગ સિઝન આવે છે એના માટે એ લોકોને ઘણી બધી ટિપ્સ મળી જશે કામ કરવા માટેનો એક અલગ જુસ્સો મળી જશે અને દે વિલ બી મોર કોન્ફિડન્ટ ટુ ગો અહેડ અને સાથે સાથે અમે બ્રાઇડલ કોમ્પિટિશન અને મહેંદી કોમ્પિટિશન રાખી છે તો એ પણ કોમ્પિટિશનના નામે છોકરાઓ કેવું છે કે એક અલગ પોતાની પ્રેક્ટિસથી આગળ વધવા માટેનું એક અમે મુકામ હાંસિલ કરાવ્યું છે એ લોકોને કે તમે બસ કોમ્પિટિશન કરો અને પોતાની સ્કિલ ડેવલપ કરો આગળ જતાં એ લોકોને જ ઘણા ફાયદા રહેશે અને આ રીતે અમારો એક પર્પઝ જ એ છે કે લુક એન્ડ લર્ન સેમિનાર વિથ કોમ્પિટિશન અલગ અલગ ઇન્ટિરિયરમાં જઈને કરીશું જેના કારણે અલગ અલગ એરિયાના લોકો અપડેટ થશે નમસ્કાર હું મનિષા દેસાઈ ફાઉન્ડર ઓફ શ્રaddha મેકઅપ સ્ટુડિયો વલસાડ આઈ એમ અ માઇક્રોબાયોલોજિસ્ટ મારું પાશન છે મેકઅપ આર્ટિસ્ટ પેઇન્ટિંગ ફ્લાવર મેકિંગ એન્ડ ઓલ આર્ટ સાઇડ હું આજ ના દિવસ માટે બારડોલી એઝ અ મેકઅપ આર્ટિસ્ટ વન ડે લુક એન્ડ લર્ન સેમિનાર માટે આવી છું મારે આવેલા લોકોને કેવી રીતે ઇઝી ટેકનિક અને અપકમિંગ સિઝન માટે સારું અને સારું અને સોસાયટીને વધારે ડિસન્ટ બનાવી શકે એવો મેકઅપ આપવાનો આજનું મારું પ્રયોજન છે જેમાં મને અહીંયા લાવનાર રક્ષા પટેલ રાનકોવા તુલસી બ્યુટી એ રક્ષા પટેલ એટલું બધું હાર્ડવર્ક કરે છે કે ગામડાના અંદર અંદર ના પાર્લરોને બી શોધીને વન ટુ વન હાર્ટ ટુ હાર્ટ અને હટ ટુ હટ જઈને મળે છે અને બધાને કન્વિન્સ કરીને એ અહીંયા બારડોલીમાં એમણે બધાને બોલાવ્યા છે તો મારો એક મોટો એમ રહેશે કે ટ્રાઇબલ એરિયાના કે નાનામાં નાના બ્યુટિશિયન ઓછામાં ઓછી પ્રોડક્ટે ઓછામાં ઓછા ખર્ચે આપણા સમાજને સારી બ્યુટી પ્રોવાઈડ કરી શકે એના માટેનો મારો પૂરો પ્રયત્ન રહેશે અને હું એવી આશા રાખું છું કે બધાનો સહકાર મળે અને મારું મેઇન હેતુ એવું છે કે આજે થર્ટી ફોર યર્સના એક્સપિરિયન્સ પછી કે વધારામાં વધારે ન્યૂડ મેકઅપ અને સમાજને એક એવું કહેવામાં આવે છે કે ઘણી ઘણી જગ્યાએ એવું કહેવામાં આવે છે કે ઓરિજિનલ હોઈએ છે આપણે તેના કરતાં મેકઅપમાં બહુ ખરાબ દેખાઈએ છીએ તો મારે એ ઓરિજિનાલિટીને જ એન્હાન્સ કરવાની છે એવો મેકઅપ મારે બતાવો છે તો આપણે જોઈશું મારા પ્રેક્ટિકલ મેકઅપમાં અને થેન્કસ ટુ ઓલ સુરેશ ઇન ટીવી ન્યૂઝ બારડોલી